લુવાડા ખાતેની એમિક સ્કૂલમાં કાયદાઓ અંગેનો સેમિનાર યોજાયો હતો. ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા નેશનલ હાઈવે 48 ઉપરના લુવાડા પાસે આવેલ એમિક ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગત રોજ ગુરુવાર 28મી નવેમ્બરના રોજ 2024ના રોજ નવા ફોજદારી નિયમોના થયેલા સુધારા અન્વયે વિસ્તૃત માહિતી આપવા હેતુસર નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એમ.કે. પરમારના વડપણ હેઠળ એક સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં ઉપસ્થિતોને નવા ફોજદારી કાયદાઓની વિસ્તૃત જાણકારી અપાઈ હતી. આ સેમિનારમાં શાળાના આચાર્ય, શિક્ષકગણ સહિત 250થી વધુ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ભાડભૂત બેરેજ યોજનાના ખેડૂતો પણ મેદાનમાં ઉતર્યા છે અને ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી છે. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગુરુવારના રોજ ખેડૂત સમન્વય સમિતિ ડાબા કાંઠા ભાડભૂત બેરેજ યોજનાના વિસ્થાપિત ખેડૂતો દ્વારા એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. હાલમાં સરકાર દ્વારા ગામે ગામ અધિકારી મોકલી યોગ્ય બજાર કિંમત મેળવવાનો પ્રયત્ન કરાયો છે અને એના આધારે જ સાયન્ટિફિક સર્વે કરી ખેડૂતો દ્વારા તેના જે જંત્રીના ભાવ કહેવામાં આવ્યા હતા એના કરતાં ઘણા ઓછા ભાવો જંત્રી નક્કી કરવામાં આવ્યા, એટલે કે રિવાઇઝ કરવામાં આવ્યા. આમ છતાંય સરકાર દ્વારા અમારા છ સંપાદિત ગામના જંત્રી ડ્રાફ્ટ રિવાઇઝ કરી ભાવ નક્કી કરેલા છે, તે સમજી અને વિચારીને કરવામાં આવેલા હશે એમ વિચારી ખેડૂતો દ્વારા એક મિટિંગ યોજવામાં આવી અને એ જ મિટિંગમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે સરકાર દ્વારા જે હાલના સાયન્ટિફિક સર્વે અનુસાર ભાવ જંત્રી ડ્રાફ્ટ નક્કી કરેલા છે તે મુજબ અમને, એટલે કે ભાડભૂત બેરેજ યોજનામાં જમીન ગુમાવનારા ખેડૂત ભાઈઓને જો વળતર ચૂકવવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્નને સમાન યોજના હોવાથી ના છૂટકે અમે સ્વીકારવા માટે તૈયાર કરીએ છીએ. સરકાર દ્વારા આજથી 10 વર્ષ પહેલાંના ભાવો આપવાની વિચારધારા પર વિરોધ વંટોળ ઊભો થયો હતો.
હિરેન ભટ્ટ, ભાડભૂત બેરેજ ડાબા કાંઠાના વિસ્થાપિત ખેડૂત. આજરોજ ભાડભૂત બેરેજના ખેડૂતો કલેક્ટર સાહેબશ્રીને મુલાકાત કરી અને અમારા દ્વારા 56 વખત આવેદનપત્ર કલેક્ટર ઓફિસમાં આપવામાં આવ્યા છે અને એમાં અમે વારે વારે એક જ રજૂઆત કરતા હતા કે અમારા જે છ ગામ છે એની હાલમાં જે યોગ્ય બજાર કિંમત છે એ યોગ્ય બજાર કિંમત નક્કી કરીને અમને વળતર ચૂકવવું. એના આધારે કલેક્ટર સાહેબશ્રીએ સરકારમાં રજૂઆતો કરી અને સરકારશ્રી દ્વારા હાલમાં જે જંત્રીના નવા ડ્રાફ્ટ બનાવવાની જે નું ચાલી રહ્યું છે એના આધારે અમારા જે છ ગામો છે એ છ ગામોમાં પણ અધિકારીઓ દ્વારા આવી અને તપાસ કરી અને યોગ્ય બજાર કિંમતને આધારે જે જંત્રીના ડ્રાફ્ટ નવા તૈયાર કર્યા છે એને અમે આવકારીએ છીએ અને અમે સરકારશ્રીમાં પણ એ જ રજૂઆત કરીએ છીએ કે એ જંત્રીના જે ડ્રાફ્ટ છે એના આધારે જો અમારા છ ગામને વળતર ચૂકવવામાં આવશે તો અમારા ભાડભૂત બેરેજ ડાબા કાંઠાના જે છ ગામ છે એ છ ગામના ખેડૂતો એ સંમતિ આપી અને વળતર લેવા માટે તૈયાર છે.